હવામાન વિભાગની આગાહીને પગલે પાટણ જિલ્લાના સમી, હારીજ, રાધનપુર, સાંતલપુર સહિત અન્ય વિસ્તારોમાં આજે વહેલી સવારથી પડી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો પર પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કમોસમી માવઠું થવાથી પડી રહેલા વરસાદથી ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવાયો છે. જીરું, ઘઉં, ગાળ્યું, એરંડા જેવા પાકોમાં નુકસાન થયું છે. કુદરત જ્યારે રૂઠી છે ત્યારે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે, પરંતુ અત્યારે તો ખેડૂતો કુદરત સામે લાચાર બન્યા છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.